કેન્સર જેવા મહારોગને નાથવા GUJARAT સરકાર દ્વારા રાજ્યમાં GUTKHA પર પ્રતિબંધ મુકાયો છે, છતાં આજે પણ ગુટખાના બંધાણીઓની સંખ્યામાં મોટો ફરક પડ્યો નથી. વ્યસનીઓ યેનકેન પ્રકારે વ્યસન કરી રહ્યા છે. વાપીના 3C centre ખાતે 7 દિવસીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દર્દીઓને સારવાર આપી કેન્સરથી બચવાના પ્રયાસો અંગે સમજૂતી અપાઈ રહી છે. VAPI એક ઔદ્યોગિક વિસ્તાર છે, જ્યાં હજારો કામદારો કંપનીમાં કામ કરે છે, જેઓ કામ દરમિયાન તમાકુ અને ગુટખાનું સેવન કરતા હોય છે. એક અંદાજ મુજબ વાપીમાં દર 10 વ્યક્તિએ 7 વ્યક્તિ તમાકુનું સેવન કરે છે, તો દર 10 મહિલાઓમાંથી 5 મહિલા તમાકુનું સેવન કરે છે.
1800 પેશન્ટ મેં જોયા છે, 1800 ઉપર પેશન્ટ જોયા છે, એમાંથી 650 લોકોને કેન્સર નીકળ્યું છે. ને આ દુઃખની વાત એ છે કે આ 650માંથી ખાલી 150 જેટલા ઓપરેશનના લાયક હતા. એટલે હાર્ડલી 30% લોકો જે આવે છે મારી પાસે એક ઓપરેશનના લાયક હોય છે અને આખી રીતે ક્યોર કરવાના લાયક હોય છે.
દેશભરમાં તમાકુના ઉત્પાદનના 22% ઉત્પાદન GUJARATમાં થાય છે, તો બીજી તરફ VAPI જેવા ઔદ્યોગિક વિસ્તારમાં હવા અને પાણીના પ્રદૂષણ ઉપરાંત તમાકુના સેવનને લીધે લોકોના સ્વાસ્થ્ય પર પણ બમણી અસર પડી રહી છે. લોકો કેન્સર થવાના ત્રીજા સ્ટેજમાં DOCTOR પાસે જાય છે, પરંતુ પ્રથમ કે બીજા સ્ટેજમાં જ સારવાર શરૂ થઈ જાય તો કેન્સરને નિવારવામાં સફળતા મળી શકે છે તેમ તબીબોનું કહેવું છે.
કેમિકલ્સનું પોલ્યુશન એક વસ્તુ છે, ઇન જનરલ એરમાં પોલ્યુશન તો છે જ, એની સાથે સાથે આપણું તંબાકુ, બીડી, સિગરેટ, પાન, સુપારી, GUTKHA, આ જે વ્યસન છે એ બહુ જ રેમ્પન્ટ છે. VAPI નહીં, સુરતના નીચે આ આખા બેલ્ટમાં જ તંબાકુનું વ્યસન બહુ જ છે. અને આ બે કારણોના રૂપે મેક્સિમમ અસર થાય છે આપણા કાનના ગળા. પુરુષોમાં કાનના ગળાનું કેન્સર અને ફેફસાઓનું કેન્સર મેક્સિમમ છે.
આ કેમ્પસમાં આવેલા દર્દીઓ સારવાર તો લઈ રહ્યા છે, સાથે જ કેન્સર જેવા ભયંકર રોગને ડામવા ભવિષ્યમાં તમાકુનું સેવન નહીં કરવાની પ્રતિજ્ઞા પણ આ દર્દીઓએ લીધી છે. તબીબોનો કેન્સર અંગે જાગૃતિ લાવવાનો આ પ્રયાસ આવકારદાયક છે. માનવ ઠાકુર, VTV, Vapi.